નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ વિદ્યાલયમાં ધોરણ 9ના વિદ્યાર્થીને શિક્ષકે લાફો ઝીકી દેતા વિવાદ થયો હતો. વડોદરાના માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ વિદ્યાલયમાં ધોરણ 9ના વિદ્યાર્થીને શિક્ષકે લાફો ઝીકી દેતા વિવાદ થયો હતો. વિદ્યાર્થીના પિતા સ્કૂલ પર પહોંચી શિક્ષકને મેથીપાક ચખાડ્યો હતો, જ્યારે આ ઘટના બાદ સામસામે આક્ષેપ પર પ્રત્યાક્ષેપ કરવામાં આવ્યા હતા. માંજલપુર શ્રેયસ વિદ્યાલયમાં ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થી સમર્થને ડ્રોઈંગના શિક્ષકે લાફો મારી દેતા મામલો બીચક્યો હતો. શિક્ષકે વિદ્યાર્થીના મિસબિહેવિયરના કારણે તેને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, જો કે તે શિક્ષક સાથે વધુ પડતી દલીલ કરતી હોવાનું પણ સામે આવ્યું હતું. શિક્ષકે જણાવી વાલીને બોલાવ્યો હતો. જો કે વિદ્યાર્થીના માતા પિતાએ સ્કૂલ પર પહોંચી અન્ય વિદ્યાર્થીઓ સાથે વાતચીત કર્યા બાદ સ્ટાફ રૂમમાં જઈ શિક્ષક સામે ઝપાઝપી કરી હતી. આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. વિદ્યાર્થી સમર્થ સંતોષ પાટે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આજે મારી ડ્રોઈંગનો પીરિયડ હતો, સર આવ્યા, સરે બધાએ કહ્યું કે મેજરમેન્ટ લઈને ડ્રોઈંગ કરવાની છે. મને ખબર ના પડી તો સર મને શીખવાડવાની જગ્યા પર જોરથી લાફો મારી દીધો અને મારા પીઠ ઉપર 3 વખત ફૂટપટ્ટી પણ મારી. એમના હાથમાં ફૂટપટ્ટી હતી એટલે એમના બીકથી બધા જ વિદ્યાર્થીઓએ કહ્યું કે હા, અમને આવડી ગયું, પણ કોઈને કશી ખબર પડતી ન હતી. આ સમગ્ર મામલો માંજલપુર પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો, તેમજ શ્રેયસ સ્કૂલના ટ્રસ્ટીઓએ પણ તપાસના આદેશ આપ્યા હતા. Bureau report, Lokmaitri news, Vadodara.
બેટા, કઈ સ્કૂલમાં ભણો છો અને આજે શું બનાવ બન્યો છે તમારી જોડે?
મેં શ્રેયસ વિદ્યાલય માંજલપુર સ્કૂલમાં ભણું છું. આજે અમારે ડ્રોઈંગનો પીરિયડ હતો. સર આવ્યા, સરને બધાએ કીધું કે મેજરમેન્ટ લઈને ડ્રોઈંગ કરવાની છે. મને ખબર નથી પડી તો સરે મને શીખવાડવાની જગ્યા પર માર્યું, જોરથી લાફો માર્યો અને ત્રણ ફૂલપટ્ટી બી, એટલે ત્રણ વખત ફૂલપટ્ટી બી મારી મારા પીઠ પર.
બધા
બધા એમના હાથમાં ફૂલપટ્ટી હતી, એના ડરથી બધા હા હા કહેતા હતા કે અમને આવડી ગયું સર, પણ કોઈને કશું ખબર નથી પડતી હતી.
કયા ધોરણમાં ભણો છો તમે?
મેં નવમા ધોરણમાં.
શું નામ તમારું?
સમર્થ સંતોષ પાર્ટે.
જે આજે આપણી જોડે સ્કૂલમાં બાળકે આપણા વિશે ફરિયાદ કરી છે, શું ઘટના બની છે?
એટલે બાળકને સમજાવ્યું, ભણાવ્યું, પછી એને પ્રેમથી સમજાયો, બરાબર છે.
સત્ય હકીકત શું?
છોકરો બહેસ કરવા લાગ્યો, મેં એને પ્રેમથી સમજાયો અને બેસાડી દીધો. પછી એને એનું મિસબિહેવિયર જોયું એટલે મેં એમના વાલીને બોલાયા. વાલી ડાયરેક્ટ સ્કૂલે આવ્યા અને મેં ડાયરેક્ટ સ્ટાફ રૂમમાં આવીને ટીચર ઉપર એટેક જ કરી દીધો ડાયરેક્ટ.
તમે વિદ્યાર્થીને માર્યો છે એવું આક્ષેપ કરે છે વિદ્યાર્થી.
માર્યો એટલે નોર્મલ સમજાયો ઊભો કરીને. તમે વિડીયો, અમારું કેમેરા ચાલુ છે, એમાં જુઓ એટલે ખ્યાલ આવશે. મારતો ટીચર કેવો દેખાય અને સમજાવતો કેવો ટીચર દેખાય છે, બરાબર છે. છોકરાને તમે આમ હાથ ગાલ પર ફેરવો એટલે મારી લો, એ કેવી રીતે મારી લો?
વાલીના પિતા તમારા પર હુમલો કર્યો છે.
હુમલો કર્યો અને આ જુઓ તમે, મોઢા ઉપર બહુ ખરાબ રીતે વાગ્યો છે.
એ લોકોના આક્ષેપ એવા છે કે સ્કૂલના ટીચરો દ્વારા બી મારવામાં.
ના ના, ખોટું. એ પણ વીડિયો છે અમારી પાસે, હે ને, ફૂટેજ, એમાં દેખાય જ છે. એ ડાયરેક્ટ આવીને મારે છે અને બધા ટીચરો એને પકડીને બહાર લઈ જાય, બીજું કશું છે જ નહીં.
છોકરાને એવું તો શું સમજ નથી પડી કે આ ઇસ્યુ ઊભો થયો?
છોકરોમાં સમજ એટલે એમને સમજવું જ નહોતું, છોકરાને બહેસ કરવી હતી. એને મેં પ્રેમથી સમજાવ્યો. તમે વીડિયો જોજો, મેં દરેક છોકરાને ઇન્ડિવિજ્યુઅલ સમજાવતો સમજાવતો ગયો હતો, એ બહેસ કરવા લાગ્યો, બરાબર છે. એટલે એને મેં પ્રેમથી સમજાવ્યો અને એને ગાલ પર હાથ લગાડ્યો, માર્યું નથી, કે આવું ના હોય, પ્રેમથી એને સમજાવ્યો. એ બહેસ કરવા લાગ્યો. મેં કીધું બહેસ ના કરાય, મેં તારા મમ્મીને બોલાવું છું. એ લોકો બોલાય અને એ ડાયરેક્ટ એના મમ્મી પપ્પા આ કોઈ શું પ્રોબ્લેમ છે પૂછ્યું નહીં, ડાયરેક્ટ આયા, એન્ટ્રી કરીને ડાયરેક્ટ એટેક કરી દીધો, બીજું કોઈ છે જ નહીં.
શું નામ?
આવી રીતે ટીચરોને ડાયરેક્ટ આવીને એને પૂછવું જોઈએ ને શું કામ, શું પ્રોબ્લેમ થયો. હે, મારું નામ કિરણસિંહ.
શું નામ આપણું?
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.